તો Ahmedabad ખાતે કાર્યકર્તાઓને સંબોધન કર્યા બાદ રાહુલ ગાંધીએ રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારો સાથે મુલાકાત કરી. અગ્નિકાંડના પીડિત પરિવારોએ રાહુલ ગાંધીની મુલાકાતને લઈને કહ્યું કે રાહુલ ગાંધીએ જ્યારે વિડીયો કોન્ફરન્સથી વાત કરી હતી ત્યારે કહ્યું હતું કે ગુજરાત આવીશ, તેમણે આપેલું વચન પૂર્ણ કર્યું છે. વધુમાં પીડિત પરિવારે સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું કે ભાજપ સરકાર હાલમાં ફક્ત વાતો કરે છે, પરંતુ હજી સુધી કોઈ પીડિત પરિવારોને ન્યાય નથી મળ્યો. 4 લાખની સહાય અને ન્યાયની વાતો સરકાર એ બધું ફક્ત દેખાડો કરવા માટે કરી રહી છે.
આપણે સીધા વાત કરીશું કે જે આશાબેન હતા તેમના પરિવારમાંથી આશાબેનનું મોત થયું હતું, તે પરિવાર સાથે કે રાહુલ ગાંધી આપની સાથે વાત કરી. આ પહેલા એકવાર વિડીયો કોન્ફરન્સથી પણ વાત કરવામાં આવી હતી. આજે કયા પ્રકારની વાતચીત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી?
રાહુલ ગાંધી જોડે જ્યારે વિડીયો કોન્ફરન્સમાં વાત થઈ ત્યારે રાહુલ ગાંધીએ એવું કીધું હતું કે જ્યારે પણ હું ગુજરાત આવીશ ત્યારે ચોક્કસપણે આ પીડિત પરિવારોને મળીશ, અને એ રાહુલ ગાંધીએ કરીને બતાવ્યું. આજે 6 તારીખે અમને આ પીડિત પરિવારોને મળ્યા અને અમારી વેદના જોઈ, પણ આ ભાજપ સરકાર અમારી વેદના તો શું એક પૂછવા પણ નથી આવી કે તમે શું કરો છો, બીજેપીના એક પણ નેતા કે તમારા શું હાલચાલ છે, રાજકોટમાં એવડા એવડા મોટા સાંસદ સભ્યો, વિધાનસભાના સભ્યો છે, તો એમને કોઈ પૂછવા નથી આવ્યું, તો અમે કેમ એની પાસે આશા રાખીએ ન્યાયની?
કયા પ્રકારની વાત રાહુલ ગાંધી સાથે કરવામાં આવી, કયા પ્રકારનો ન્યાયની વાત કરવામાં આવી?
રાહુલ ગાંધી જોડે પહેલા તો અમે એ જ મૂક્યું કે જે આ જે તોડબાજી છે ને એ બંધ કરો. જ્યાં સુધી તોડબાજી બંધ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ પીડિત પરિવારોને ન્યાય નહીં મળે. અને બીજું એ કે એસઆઈટીની અંદર જે સુભાષ ત્રિવેદી, જેને એક મહિના પહેલા 1 કરોડ રૂપિયાનો દારૂ અને જુગાર કાંડની અંદર ભ્રષ્ટાચાર રચ્યો, તો એની પાસે શું અમે અપેક્ષા રાખીએ ન્યાય મળવાનો? એવો અમારે એવા અધિકારીની નિમણૂક જોઈએ કે જે ગુજરાતની અંદર 2-4 અધિકારીઓ બચ્યા છે જેને એની જિંદગીની અંદર એક રૂપિયો નથી ખાધો, એવા અધિકારીઓની આમાં નિમણૂક કરો એસઆઈટીની અંદર, તો જ અમને ન્યાયની અપેક્ષા રહેશે. બાકી હવે આ સરકાર ઉપર અમને ન્યાયની અપેક્ષા છે નહીં જરાય.
સરકાર તો કહી રહી છે કે 4 લાખની સહાય આપી અને જે ચમરબંધીઓ છે તેને છોડવામાં નહીં આવે, તમામ આરોપીને કડકમાં કડક સજા થશે.
આ તો ખાલી ડાયલોગ બાજીમાં દારૂ લાગે કે અત્યાર સુધી એમ જ કીધું, એ હરણીકાંડની અંદર એમ કીધું, મોરબી કાંડની અંદર એમ કીધું કે એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો બધા ચમરબંધી બહાર જ છે. સરકાર ખાલી ડાયલોગ બાજીમાં જ સારું લાગે છે, ન્યાય દેવામાં નહીં.
જી ચોક્કસથી, જે પ્રમાણે જે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના જે પીડિત પરિવાર છે તે કહી રહ્યા છે કે સરકાર ફક્ત ડાયલોગ મારવામાં જ સારા લાગી રહ્યા છે, જે ન્યાય છે તે યોગ્ય ન્યાય અમને મળવો જોઈએ. કેમેરા પર્સન જીવા ભરવાડ સાથે ધવલ બારોટ, GSTV.